શીતળામાની વાર્તા. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓ સૂર્યોદય પહેલાં સ્નાન આદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને આ દિવસે ફક્ત શીતળામાની વાર્તા સાંભળવાથી પણ વ્યક્તિને તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે અને તેને શીતળામાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું શીતળામાની વાર્તા. અને તમે ચાહો છો કે શીતળામાના આશીર્વાદ હંમેશા તમારા બાળકો ઉપર, સંતાનો ઉપર તથા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક અને કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજની પૌરાણિક સુંદર વાર્તાનું શ્રવણ કરીએ. કાનપુર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાથી ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. અને આ બંનેને દેવ જેવા એક એક દીકરો હતો. થોડા સમય પછી પવિત્ર શ્રાવણ માસ આવ્યો અને રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી અને પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો તેનો રડવા લાગ્યો. તેથી તે સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ એટલામાં તો આખા દિવસનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનું રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાય લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો અને તરત જ નાની વહુને શ્રાપ દીધો અને કહ્યું, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું એમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે.
માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી તેની સાસુ પાસે પહોંચી ગઈ. બધી વાત સાસુને કરી. સાસુએ ગળાગળ અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટન કરતી કરતી જાય છે અને રસ્તામાં બે તલાવડી છલોછલ ભરેલી હતી. તલાવડીના કિનારે પક્ષીઓ બેઠેલા હતા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીવે તો તરત જ તેમનું મૃત્યુ થતું હતું. નાની વહુને ટોપલો લઈને જતી જોઈ તલાવડીઓ બોલી, બાઈ રે બાઈ, ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમે એવા તે કયા પાપ કર્યા છે જે કોઈ અમારું પાણી પીવે તો તરત જ તે વ્યક્તિ મૃત્યુ પામે છે? માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂજજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈ આખલાએ પૂછ્યું, વહુ, ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એ કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે, એ કેમ છૂટા પડતા નથી? તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી, પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જોવા વાળ બે હાથે ખંજવાળતા હતા. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ રડતી રડતી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સુંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા, તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાશ બહેન, દીકરી, તે મારા માથામાં ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠરી છે તો તેમ તારું પેટ ઠરજો.
જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે તરત જ ખોળામાં છોકરું ઉઆ ઉઆ કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખ ગેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડી વારમાં જ એને વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશીમાં શીતળામાં જ છે. તેથી તે એમના પગે આળોટી પડી. બસમાં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારા ઉપર દયા કરી મને માફ કરી અને મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી વહુ રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે, માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને ખભા ઉપર નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પણ પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું પણ નથી. તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા જન્મમાં એ બે શોક્યો હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડ્યા જ કરે. ઘેર ઘેર દુજાણા હતા, તેથી વલોણું થતું એટલે સાસ થાય અને સાસ કોઈ અડોશી પડોશી લેવા આવે ત્યારે એ સાસમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે, એટલે એમના પાપોનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામા લડ્યા જ કરે છે અને એ બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. એ બે ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણીયું અને ઘંટી હતા, પણ અડોશી પડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી, કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે એમને નડે છે, તો તું એમની પાસે જઈ અને એમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેને છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલી ગઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. આખલાએ કહ્યું, બાય રે બાય, સાંપેલા કામ કર્યા કે નહીં?
અમારા પાપના નિવારણ જાગ્યા? વહુએ કહ્યું, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો ત્યાંથી આગળ ચાલી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીના આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે ચોખ્ખો ન્યાય છે કે જે જેવું કરે છે તેવું ભરે છે. એ ભાવના ક્યારે ભૂલવી નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન, દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘરે. ઘરે આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા, માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા, શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પુત્રને સજીવન થયેલો જોઈને ખુશ ખુશ થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષ્યાથી બળી બળીને રાખ થઈ ગઈ. આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. પછી પાછો શ્રાવણ માસ આવ્યો અને રાધન છઠનો દિવસ આવ્યો. આ દિવસે જેઠાણીને થયું કે હું પણ દેરાણીના જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરતા ફરતા આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમને ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ગોળિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાને ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા તલાવડીઓએ પૂછ્યું, બહેન, ક્યાં જાઓ છો?
જેઠાણીએ મોં મચોડતા કહ્યું, તમારે શી પંચાત? જોતા નથી મારો દીકરો મરી ગયો છે ને તેથી હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીઓએ કહ્યું, બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તો ધડ લઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલા બે આખલા મળ્યા. એમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ સણકો કરી સંભળાવી દીધો અને ના કહી દીધી. આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું. આથી એણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું ખંજવાળ્યા કરું. જોતી નથી મારો દીકરો મરી ગયો છે? તે આમ છણકો કરીને ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી, પણ જેઠાણીને ક્યાંય શીતળામા જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી ફરી. માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહે છે. અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ ક્યારેય માફ થતી નથી. જય શીતળામાં. જેવા તમે નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે, વાર્તા સાંભળનારે, લખનારને અને વાંચનારને સૌને ફળજો. જય શીતળામાં.